મિત્રો, એએન યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેથી આપણને નવી નવી વિડીયોઝના નોટિફિકેશન્સ તરત મળી રહે. જય માતાજી.
વાળાઈ બી સ્ટાર દ્વારકા, ભગવાન શ્રીકૃષ્ણની દિવ્ય નગરીની અદ્ભુત વાર્તા. સમયના અંધકારમાં ખોવાયેલું એક શહેર, જે આજે પણ તરંગોની નીચે પોતાની ગાથા કહે છે. દ્વારકા એટલે કે સ્વર્ગનો પ્રવેશ દ્વાર. દ્વાર એટલે દ્વાર અને કા એટલે બ્રહ્મ, એટલે કે ભગવાન સુધી પહોંચવાનો માર્ગ, એ જ દ્વારકા. દંતકથાઓ કહે છે કે ભગવાન શ્રીકૃષ્ણ જ્યારે મથુરામાં રાજા કંસને સંહાર્યા બાદ જરાસંધના વારંવારના હુમલાથી બચવા માંગતા હતા, ત્યારે તેમણે પોતાના યાદવ કુળ સાથે આ પવિત્ર નગરીની સ્થાપના કરી. સમુદ્રની કિનારે સોનેરી રેતી પર તેમણે રચી હતી દિવ્ય નગરી દ્વારકા, જે પછી તેમની રાજધાની બની. રાજાઓની કૂપટકૂપ શ્રીકૃષ્ણની રાજધાની. દ્વારકામાં શ્રીકૃષ્ણએ ન્યાય, પ્રેમ અને ધર્મના રાજનું સ્થાપન કર્યું. બલરામ, સાત્યકી, અક્રૂર અને ઉદ્ધવ જેવા મહાન યોદ્ધાઓ તેમના સાથી હતા. આ નગરી સમૃદ્ધ બંદર તરીકે પ્રસિદ્ધ હતી, જ્યાં સમુદ્રના માર્ગથી વેપાર થતો અને જ્યાં દરેક ખૂણે કૃષ્ણના આશીર્વાદની ઝળહળાટ હતી. પરંતુ સમયનું ચક્ર હંમેશા સ્થિર નથી રહેતું. કૃષ્ણ અવતાર પૂર્ણ થયા બાદ કહેવાય છે કે સંપૂર્ણ દ્વારિકા સમુદ્રમાં સમાઈ ગઈ. તરંગો હેઠળ આજે પણ એ દિવ્ય નગરી સૂઈ રહી છે, તેના રાજાને તેના ગીતોને સંભાળતી. પુરાતત્વનો પુરાવો. આ માત્ર દંતકથા નથી. 1930થી 1990 વચ્ચે કરવામાં આવેલા અંડરવાટર ખોદકામોમાં કિલ્લાની દિવાલો, પથ્થરના લંગર, જેટી અને પ્રાચીન શહેરના અવશેષો મળી આવ્યા, જે સ્પષ્ટ કરે છે કે દ્વારકા એક વખત સજીવ, સમૃદ્ધ નગરી હતી. ભારતના ઇતિહાસમાં એવું શહેર જે એક સાથે ધાર્મિક આસ્થા અને પુરાતત્વીય સત્યનું પ્રતિબિંબ છે. હાલનું દ્વારકાધીશ મંદિર. આજે તે જ પવિત્ર ભૂમિ પર ઊભું છે 2000 વર્ષ જૂનું દ્વારકાધીશ મંદિર. આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત ચાર પીઠમાંનું એક શારદા પીઠ. મંદિરના 72 કોતરાયેલા સ્તંભો અને ઊંચા શિખર પરથી ફરકતી 52 ગજની ધ્વજા એ દિવ્ય સંદેશ આપે છે કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે, ત્યાં સુધી શ્રીકૃષ્ણનું દ્વારકા રહેશે. આ 52 ગજની ધ્વજામાં 27 નક્ષત્ર, 12 રાશિ, ચાર દિશા અને નવ ગ્રહનો સંકેત છે. આ આખા બ્રહ્માંડનો સમન્વય. બેટ દ્વારકા, કૃષ્ણનું નિવાસસ્થાન. દ્વારકાથી 35 કિલોમીટર દૂર છે બેટ દ્વારકા, જ્યાં સુદામાએ પોતાના મિત્ર કૃષ્ણને ચોખાની પોટલી ભેટમાં આપી હતી. એ જ જગ્યા જ્યાં ભગવાને નરસિંહ મહેતાની હુંડી ભરી હતી અને ભક્તિ પર વિશ્વાસની સત્યતા સાબિત કરી હતી. આજે પણ અહીં ચોખાનું દાન કરવામાં આવે છે. માન્યતા છે કે જે ભક્ત ચોખા દાન કરે છે, તેની ગરીબી હંમેશા માટે દૂર થાય છે. દ્વારકાનો અવિનાશી સંદેશ. દરિયાની લહેરો આજે પણ એ નગરીના રહસ્યો કહે છે. દ્વારકા માત્ર એક શહેર નહીં, એ છે વિશ્વાસનું પ્રતીક, ભક્તિનું ધામ અને કાળને હરાવતો એક આધ્યાત્મિક ચમત્કાર. ફાર્મ સ્ટાર ફ્લાઈ ફલ સ્ટાર. જ્યાં સુધી આ ધરા પર સૂર્યચંદ્ર રહેશે, ત્યાં સુધી શ્રી કૃષ્ણનું દ્વારકા રહેશે.